વિકાસ.
એને બહુ ગામનો વિકાસ કર્યો નથી અને 10 વર્ષથી અમે એમ કીધું કે અમને તમને અમને સોંપી દો, અમને આપી દો, તો એ કહે કે નહીં, અમારે ચૂંટણી લડવી છે, એટલે અમે લડીએ ચૂંટણી એમ.
તમે ચૂંટાશો તો શું કામ કરશો?
ને અમે છૂટાશું પછી અમે રોડ, રસ્તા, લાઇટ, ગટર બધું અમે કરશું.
તેનું નામ શું છે બેન, સામે ચૂંટણી લડે?
ભાવના બેન.
તમને શું થાય?
અમારે વેવાણ છે.
નજીકના છે?
હા, નજીકના છે.
ને ચૂંટણી અમે લડીએ છીએ, અમને કઈ વાંધો નથી. ને અમે એટલું કામ કર્યું છે રોડનું ને એવું બધું, એટલે પછી તો અમારે ભેગું રહેવાનું છે, આવવા જવાનું છે, અમારે કઈ વાંધો નથી. અમે હા,
તમારા વેવાણ તમારી સામે ચૂંટણી લડે છે, શું કારણ છે કે તમારી સામે?
એ કે અમારે લડવી છે, એ કે તો લડો, એ તો અમે એમ કીધું કે અમારે લડવી છે, તો એ કે આવી જાવ મેદાનમાં, એ કે તો પછી અમે મેદાનમાં આવ્યા પછી.
બરાબર છે. ચૂંટણી પૂરી થયા પછી તમારા સંબંધો એવા ને એવા રહેશે?
હા, એવા ને એવા રહેશે. ચૂંટણી વહી જાય પછી અમે આવશું જાહું, એવું તો કરવું જ પડે, પછી અમારે કરવું જ પડે.
તમે શું માનો, તમે ચૂંટાશો કે એ ચૂંટાઈ જાય એવું લાગે? શું તમે કઈ રીતે ચૂંટાશો?
અમે છૂટાશું. અમે કામ કર્યું છે બધું, રોડ કર્યા છે, પછી ઓલા પલોટમાં બધું કામ, લાઇટનું આ તે બધું કામ કર્યું છે, પછી કોઈને મકાન બનાવી દીધા છે ઓલા પલોટમાં, પછી નિશાળું બનાવી છે, રોડ બનાવ્યા, ભડિયાદરનો રોડ બનાવ્યો.
શું કામ કર્યા?
એટલે અમને પબ્લિક દેહે અમને મતદાન, કારણ કે એ કે આ લોકો ઈ લોકો અમને શું કામ કરીને દેહે.